આના કારણે ટ્રાફિક અસહ્ય થઈ છે. આ બાયપાસ પાસેનો રસ્તો છે, બરાબર. હવે આપણે અહીંયા ગરબા રમી અને આ તંત્રને જાગૃત કરવાનું છે, કારણ કે અત્યારે નવરાત્રીનો માહોલ ચાલી રહ્યો છે અને નવરાત્રીના માહોલની અંદર સદબુદ્ધિ માતાજી છે આ તંત્રને અને અહીંના ચૂંટાયેલા નેતાઓને સદબુદ્ધિ આપે. હમણાં તમને બતાવશું લાઈવ ગટરોના ઢાંકણા હાઈવે ઉપર ખુલ્લા. અત્યારે જ એક ભાઈની ગાડી કરી ગઈ અંદર, પણ હવે એ તો ભાજપના જોડાયેલા સક્રિય સદસ્ય હતા, એને તમને માન માન કાયદા બહાર એનો વિડીયો અમે ન દેખાડ્યો, નહીં તો વળી પાછી આટલું ભાજપની જાય. એટલે હમણાં તમને લાઈવમાં દેખાડી કેવા ખાડા છે. આ હાઈવે ઉપર ઊભા રોડે ગટરના ઢાંકણા ખુલ્લા મૂકી દીધા છે. ઊભા રોડે જે રોડ છે ને, હાઈવે ઉપર ગટરના ઢાંકણા ખુલ્લા છે. આ આ અત્યારે જો આ ગાડીવાળા આ હાઈવે ઉપરના રોડના ખાડાઓ તમે જુઓ, આ રીતના રોડ ઉપર ઊભા રહી અને આ રીતના રોડ ક્રોસ કરાવવો પડે. મિત્રો, હવે આપણે બધાને જાગૃત થવાનો સમય આવી ગયો છે.
બાયપાસ વાળો આપણો મોરબી બાયપાસ વાળો જે હાઈવે જે છે, જે પંચાસર ચોકડીથી લઈને બાયપાસ સુધી વચ્ચેના ભાગમાં બિસ્માર હાલતમાં છે, અસંખ્ય ખાડાઓ પડી ગયા છે. મોટા મોટા એવડા ભૂવાઓ પડ્યા છે કે રાત્રિના સમયે કોઈ ગાડીવાળો, ફોર વ્હીલવાળો આવતો હોય તો ગાડી ઊંધી પડી જાય એવડા ખાડાઓ છે. ત્યારબાદ ત્રણથી ચાર ગટરોના ઢાંકણાઓ બિલકુલ તૂટી ગયેલી અવસ્થામાં જે પડ્યા છે, તો આની અંદર બાઇક વાળો કોઈ નીકળે રાત્રિના સમયે તો એ પણ અકસ્માતનો ભોગ બને અને એમનું શું પરિણામ આવે એ કલ્પનાની બહાર છે. તો આજે અમે આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે મળી અને અહીંયા ગરબા રમ્યા છીએ, કારણ કે અત્યારે પવિત્ર નવરાત્રીનો માહોલ ચાલી રહ્યો છે. આ માહોલની અંદર રસ્તા રોકી અને સામાન્ય પ્રજા હેરાન ન થાય એટલા માટે થઈને રોકો રસ્તા રોકોનું આંદોલન અમે મુલતવી રાખ્યું છે. અને માત્ર અત્યારે ગરબા હાઈવે ઉપર ગરબા રમી જે મોટા ભૂવા પડી ગયા છે ત્યાં ગરબા લઈ અને આ તંત્રને અને ભ્રષ્ટાચારી ભાજપના જે નેતાઓ વર્ષોથી આ સૂતેલા છે એ નેતાઓને જગાડવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. અને એક આ ચેલેન્જના ભાગરૂપે અમે એમને એટલું કહીએ છીએ કે આ હાઈવે ઓથોરિટીમાં આવતું હોય, આ મહાનગરપાલિકામાં આવતું હોય, અથવા કલેક્ટરની જવાબદારીમાં આવતું હોય, અથવા ચૂંટાયેલા પ્રતિનિધિઓના આગેવાનો જે ભાજપના છે એમના અંડરમાં આવતું હોય, જેમના અંડરમાં આવતું એમના અંડરમાં, પણ હવે આની અંદર ચાલુ કરવામાં આવશે નહીં. આવનારા સમયની અંદર જો આ કામગીરી ચાલુ નહીં થાય તો અહીંના જે સ્થાનિકો છે એને સાથે રાખી અને રસ્તા રોકો આંદોલન આવનારા ચારથી પાંચ દિવસની અંદર ફરી પાછું આ જગ્યા ઉપર કરવામાં આવશે. અને આ ભ્રષ્ટાચારી તંત્ર આ ભ્રષ્ટાચારની અંદર એટલું પાયમાલ થઈ ગયું છે, એટલું ભ્રષ્ટાચારનું ભોગી બની ગયું છે કે અહીંના સામાન્ય જે મોરબીની જનતા છે એ અકસ્માત થાય, રસ્તાઓ તૂટી જાય, લાઇટો બંધ હોય, અવારનવાર રજૂઆતો આપવા છતાં પણ આ તંત્ર, ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓ આ મોરબીની જનતાઓના પ્રશ્નને વાચા આપતી નથી, પ્રશ્ન સાંભળતી નથી. તો આવનારા સમયની અંદર આ જનતાઓને પણ અમે એક અપીલ કરીએ છીએ કે આવનારા સમયની અંદર જનતા જાગૃત બનો, તમારા વિસ્તારના જે પ્રશ્ન છે એમાં તમે સાથે આગળ વધો, અમે તમારી સાથે છીએ. તમારા વિસ્તારના જે પ્રશ્ન છે એમનો જે હક માગવો એ તમારો અધિકાર છે અને એ અધિકાર તમારો તમને મળવો જોઈએ. અને આ અધિકાર આપવા માટે થઈને જો ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓ ઉણા ઉતરશે તો આમ આદમી પાર્ટીના નેતાઓ તેમની સાથે અડીખમ ઊભા છે. અમે એમના માટે થઈ, એમના પ્રશ્નને વાચા આપવા માટે થઈ અને કોઈ પણ લેવલનું આંદોલન કરવું પડશે તો આંદોલન કરીશું, રસ્તા રોકીશું, પહેલા ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીશું. અને ગાંધી ચિંધ્યા માર્ગે જો આ તંત્ર, ભ્રષ્ટાચારી નેતાઓ જાગશે નહીં તો છેલ્લે ભગતસિંહના માર્ગે પણ અમે આંદોલન કરવા માટે તૈયાર છીએ અને ગોળી ખાવી પડશે તો ગોળી ખાવા માટે પણ તૈયાર છીએ. આ કોઈ બીજા વિપક્ષ નથી, આ એક આમ આદમી પાર્ટીના નેતાઓનો અવાજ છે. આ અવાજને આ કોઈ ભ્રષ્ટાચાર દબાવી નથી શકવાનો. મિત્ર, આવનારા સમયમાં મોરબીની અંદરના જેટલા પણ પ્રશ્ન છે એમને તાકાતથી વાચા આપવામાં આવશે અને તાકાતથી એમના કામો કરાવવામાં આવશે. ભાઈ, અહીં આપણે આગળ બતાવતા આવી. ભાઈ, સ્થાનિકો પણ અત્યારે ભેગા થયા હતા. આજે રસ્તા નથી રોક્યા, માત્ર તંત્રને આજે અમારી ચેતવણી છે. જો આ ચેતવણીથી તંત્ર સમજે તો વાત અલગ છે, બાકી આવનારા સમયની અંદર રસ્તા રોકો આંદોલન તાકાતથી કરવામાં આવશે ફરી પાછું. કારણ કે આ આ જે જે બતાવ્યું છે ને એ તો માત્ર ખાલી એક ચીમકીના ભાગરૂપે આજે બતાવ્યું છે, બરાબર. હવે તમને આગળ બતાવી. કાકા, ખાડાથી હેરાન થવો કે નથી થતા? હે, અહીંના સ્થાનિકો પણ હેરાન છે હવે આ ખાડાથી. હવે તમને જો આગળ બતાવી, ગટરના ખુલ્લા ઢાંકણા જ્યાં છે અહીંયા તમને લઈ જાય છે, જોજો મિત્રો. હવે જાગવાનો સમય આવી ગયો છે, હવે જાગૃત બનો. જાગૃત નહીં બનીને તો આ ચોર માસી એ બધા ભેગા થઈને આપને વેચી નાખશે. આપણો જે હક જે છે એ લડાઈ આપણે બધાને ભેગી થઈને લડવાની છે. તમે જુઓ આગળ તમને બતાવી, જો અહીંયા જે પરિસ્થિતિ છે, રિક્ષાવાળા જે ભાઈની ઊભા ને અહીંયા તમને બતાવી. અત્યારે જ હમણાં એક ગાડી કરી ગઈ હતી. તમે મિત્ર જે લોકો જોતો એની ફોરવર્ડ આ આ આ મેઇન હાઈવે છે, ચેતતા રહેજો. જો આવડા આવડા ખાડા છે, આ આખા હાઈવે ઉપર આવડા આવડા ખાડા છે. જોજો મિત્ર, અહીંયા ગટરમાં એકાદો કોક પડી ગયો એવું લાગે હે. હે ભાઈ, આ ખાડા નડે કે નથી નડતા? હે કાકા, ખાડા નડે કે નથી નડતા? હે, ઢાંકણા ખુલ્લા હે ને? આ જો કાકાની જો અત્યારની વાત. પાછળ ગાડી. શું આ ખાડા કેવા છે? હે, આ ગટરના ગટરના ઢાંકણા ખુલ્લા? ઓહો, આ અહીંયા સ્થાનિકો તમે જો, આ આ સ્થાનિકોની લાઈવ બોલે છે. આ તમને બતાવી, તમે જોજો મિત્ર. અત્યારે આ આ આ જો અત્યારે આ રીતનું જે વાહન વ્યવહાર જે ચાલે છે ને એની તમને પરિસ્થિતિ બતાવી, જોજો. આ જો આ આ જે ભાઈ પૂછ્યા ને, આ જોજો અહીંયા, આ આ જો આ ગટરનું ઢાંકણું જો છે આ હાઈવે ઉપર હો. આ આ જો આ આ જો, અને આ આ આ ઊંડું કેટલું ખબર છે? આ ઊંડું કેટલું લગભગ આની અંદર કોઈક ઓલું હોય, વાણો બાણો હોય તો ત્યાં કઈ આજુબાજુમાં ક્યાંય છે વાણો?
વી પચીસ ફૂટ હે પંકજભાઈ.
હે, જો આ જો અત્યારે જ એક ગાડી આમાં ગરી ગઈ હતી, અત્યારે જ એક આ ગાડી ગરી ગઈ હતી.
વી તો બાપુ વી હજી એક જો આ ફોટો એને પડી જ છે આમાં વરસાદ.
હે,
આ જો એટલે
ઓહો, એનો આ ખાડામાં આવી ગયું છે.
હા, ખાડામાં આવે છે. ખેડૂના પાક સેટેલાઇટ થી દેખાઈ જાય પણ ખાડા નહીં દેખાય.
હે,
ખેડૂના પાક સેટેલાઇટ થી દેખાઈ જશે પણ ખાડા નહીં દેખાય.
ખાડા નથી દેખાતા. હવે હવે આ રીતના આ રીતના
નવા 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 ખાતમુહૂર્ત કરવા છે, નવા નવા ખાતમુહૂર્ત કરવા છે, પણ જૂનાને રિપેરિંગ કરવાની ટેવ નથી અને દેખાડા કરે ખાતમુહૂર્તના અને તાઇફા કરે છે અને એમાં ખોટા ખર્ચા કરે છે. એ એથી ઓછા ખર્ચામાં આનું ઢાંકણું થઈ જાય, પણ એ તાઇફો કરશે, આ નહીં કરે.
દર વર્ષે આને આને આટલું તો માથા
આ કાકા કાંઈ
શું કયો કાકા?
દર વર્ષે આને આના માટે એને પંદર દિવસ મહિને દી અમે કમ્પ્લેશન કમ્પ્લેન લખાવી, કોઈ હજી ઢાંકણા નાખવાનું આવે.
હમ
કાં તો કોઈ કાં તો આપણે રહીશો સોસાયટી વાળા કમ્પ્લેન કરવા જાય એને સાહેબોને મળે તો એમ કહે કે ભાઈ એ તો આવા પૈસી થશે.
આ
આવા આવા ભ્રષ્ટાચારીઓ છે.
આ નકર અહીંયા હાઈવે ઉપરનું ઢાંકણું રહ્યું મજબૂત નાખી દઈએ એકવાર હરખું કરીને તો રેડી ન થઈ જાય.
અને આ રોડની કેટલી કમ્પ્લેનો છે એ તો જોવે જ છે નગરપાલિકા, જોઈ લઈએ.
આ એના સ્થાનિકોની
આ લાઇટું લાઇટું આજ કેટલા વર્ષથી નાખેલી છે લાઇટું, એની એ લાઇટું બંધ છે.
લાઈટું બંધ હે ને?
હા, અવારનવાર રજૂઆતો કરી.
જો આ લાઈટું કાકા, હવે આ લાઈટું ચાલુ ન કરે ને, આ લાઈટું થોડાક દીમાં ચાલુ ન કરે ને તો આપણે બધા થાંભલા એક એક કાઢીને આપણી વાડીએ મૂકી આવી.
ગાંઠિયા સમાન લાઈટ
નકર તો અહીંયા શું કરવું, આ થાંભલા શોભાના ગાંઠિયા જેવા હે, લાઈટું ચાલુ ન થઈ તો
એકસો ચોસઠ કરોડ નું ઢાંકણું છે. લે, એકસો ચોસઠ કરોડ નું ઢાંકણું છે.
ન હોય.
આ ભૂગર્ભ નો હિસાબ આપે ને, ગયા વર્ષનો ભૂગર્ભ નો હિસાબ આપે ને અગિયાર કરોડ રૂપિયા એ હિસાબ નગરપાલિકા અગિયાર કરોડ રૂપિયા, અગિયાર હજાર કરોડ,
ઉબર કેટલો કેટલા કરોડોમાં હિસાબ છે એવું થયું ને?
લાઇટના ત્રીસ હજાર કરોડ,
ઓહો, કરોડોનો બધો હિસાબ છે
એ એનો હિસાબ નગરપાલિકા ભ્રષ્ટાચારી નો હોય.
ભાઈ. આ આ એક વાહણો ભાઈ, આ ઓલા ગઢવીભાઈ ભેગા બે ને ટેકો લેતા હો ને, કોક અહીંયા ટેકો હોય તો આમાં દેખાડ્યા કેટલો ઊંડો હોય. એમ નહીં, ટેકો તો રાખ દે ને કોક મરી જાય આમાં. ભાઈ ઓલા મોટરસાયકલમાં બેસી જાવ ને, અહીંયા કામ ચાલુ અહીંયા. આ ગઢવીભાઈ, આ ભાઈ, આ ટેકો, મોટો ટેકો ટેકો. આ આ આ ગટર છે, આ ખુલ્લી ગટર તમે જોવો મિત્ર, આની અંદર કોઈ માણસ કદાચ પડી જાય ને તો પાંચ દી તો જડે નહીં આની અંદર. આ એટલી ઊંડી, હમણાં ટેકો આવે એટલે તમને અંદર નાખીને દેખાય. હે, પંદર ફૂટ થી વધારે છે કાકા એવું લાગે. હમણાં આપણે ટેકો નાખીને જોઈ લઈ. મજામાં? જો આ પરિસ્થિતિ આ રીતના હાઈવે ઉપર એક બાજુ સિંગલ ટ્રાફિક હોય, બરાબર છે, અને સિંગલ ટ્રાફિક હોય ને કદાચ આ બાજુથી કોઈ નીકળતું હોય તો આમાં જાય શું, આમાં કરે શું આમાં માણસ, બરાબર? આ ઢાંકણું, આ ગટરું ખુલ્લી પડી છે, શું આવવા દો એને નાખીને શું કામ?
આમાં નાખો એટલે ઊભી રહી જાય. આવા દો આમાં.
ખબર પડે કે આ કેવું છે આયા.
ઊભું ઊભું.
ભાઈ આગળ રહેજો, કાંટા હે.
એને ઊભું કરજો, ઊભું કરો અંદર.
આ કાંટા વાળું રેવા દો, કાંટા વાળું રેવા દો, કોક ભટકાય તકલીફ થઈ જાય.
આગળ રહેજો.
ભાજપ સરકાર ચોર છે, ભાજપ સરકાર ચોર છે, ભાજપ સરકાર ચોર છે, ભાજપ સરકાર ચોર છે, જે કે ભાજપ સરકાર ચોર છે, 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 ભાજપ સરકાર ચોર છે. ના ના, એ તો આપડે ઓલો આને આને જરાક આને જરાક આમ કરી નાખો ને સીધું. અરે કોક આમ તો આમ સામેથી દેખાય એમ કહું, સેજ આમ ફેરવી નાખો ને જરાક. હા એમ, હા એમ દેખાય સામેથી કે આ રોડ ઉપર બાવરીઓ ઉગ્યો ક્યાંથી એમ આ ભાજપ વાળાએ ઉગાડ્યો.
એનો ઝંડો પહેરાવાય અહીંયા હોય
હે
એનો ઝંડો પહેરાવાય.
ભાજપનો ઝંડો આમાં ઉભો કરી બાપા. મિત્રો આ પરિસ્થિતિ છે.
આનું કરતા નથી. અહીંયા વાવી દો, આ ખાડામાં ઝાડવા કઈ અહીંયા ઝાડવા વાવવા જઈએ.
હે આમ આવી જા. શું કેશ ભાઈ?
એ આ ખાડામાં ઝાડવા વવાય, અહીંયા વાવવા ન જવાય.
હા
ફિલોસોફી કરવા જઈએ અહીંયા બધા.
જો આ પરિસ્થિતિ છે અત્યારે, આ આ એની પરિસ્થિતિ જો બરાબર આવી. તો અહીંયા આગળ પણ બીજી એક ગટર ખુલ્લી પડી છે આગળ. જો અહીંયા આગળ જે દેખાય ને અહીંયા એક સેમ આવી ગટરનું ઢાંકણું ખુલ્લું છે. એટલે આમાં તો આના પાપના ભાગીદારો રહીએ ને મિત્ર, જે કોઈ પણ મિત્ર જોવે એને એક અમારી નમ્ર અરજ છે કે આપનો ભાગીદાર, આ ભ્રષ્ટાચારીના પાપના ભાગીદારો આપણે ન બનવું હોય ને તો આવતા સમયની અંદર જાગૃતતાના અભિયાનમાં બધા સાથે જોડાવ. બરાબર છે, જાગૃતતાના અભિયાનમાં સાથે જોડાઈને બધા આગળ વધીએ. કારણ કે આની અંદર આજે તો કદાચ કોઈ બીજો પડશે, કાલે આપણો સગો, આપણો દીકરો, દીકરી કોઈ પણ બનશે આનો ભોગ. બરાબર છે, આજે જો અવાજ નહીં ઉપાડીને તો આવનારા સમયની અંદર અવાજ ઉપાડનારું કોઈ નહીં હોય મિત્ર. એટલે હવે આપણો સમય અવાજ ઉપાડવાનો પાકી ગયો છે. બરાબર છે, અને આવનારા સમયમાં આપણે બધા સાથે લડી જાગૃત બની અને આ જે ભ્રષ્ટાચારીઓએ જે જે ભ્રષ્ટાચાર કરેલા છે એની ફાઇલો ખુલ્લી કરવી હોય તો આપણે બધા આજે જાગૃતતા અભિયાનની જે લડાઈ છે એ સાથે લડવી પડશે. ઘણા મિત્રો એવું કહેતા હશે કે ભાઈ અમે ફલાણામાં ઢીંગડામાં માનતા નથી, પણ એમને પણ એક મારી નમ્ર રિક્વેસ્ટ છે કે ભાઈ આજે ખાડા, આજે ભ્રષ્ટાચારીઓએ જે કરેલા કામો, જો આની અંદર તમારો કોઈ હગો વાલો કે દીકરો દીકરી જેદી પડીને તે દિવસે દવાખાને જઈને તમે મોઢું નહીં હંતાડી શકો આવી પરિસ્થિતિ બનશે. એટલે હવે મિત્ર જાગવાનો સમય પાકી ગયો છે. અમુક તો કદાચ એની ખવું હોય કે જે કદાચ એનો બાપો પડી જાય તો એને ઉપાધિ ભ્રષ્ટાચારની ન હોય, એને તો સીધો ઝંડો લઈને ધોળાધોડી જ કરવી હોય. કદાચ આની અંદર સાચી વાત સાચી હોય ને તો કહેવાની તાકાત રાખવી જોઈએ, કદાચ કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા વ્યક્તિઓ હોય, બરાબર છે. પણ હવે એ અમુક ખાવુને નથી ખબર પડતી, એને તો શું હોય, માત્ર જ્યારે ચૂંટણી આવે ત્યારે મત રહ્યા એ આગેવાનના નાતે આગેવાન બની અને મત વેચી નાખવાની વાત છે, મત વેચી નાખે, બરાબર છે. એટલે એને એની મલાઈ પાંચ વર્ષની જે ટાર્ગેટ કર્યો એ મૈડા કરતી હોય છે, અને બાકી એના જનતા, એના હગા વાલા જે કાંઈ પણ હોય એ બધા બિચારા એઝ it is પોતાના કામમાં વિરોધમાંથી નવરા નથી થતા હોતા. એટલે હવે જ્યારે ચૂંટણી આવે ત્યારે આવા વેચાણીયાઓ, માલથી વેચાણીયાઓ આગેવાનોથી આપણે બધા સચેત અને સાવધાન બની જાય. અને આવો કોઈ વેચાણીઓ આગેવાન કદાચ મત માગવા માટે આપને ગેરમાર્ગે દોરાવવા માટે આવે તો ગામડાની અંદરનો કોઈ આગેવાન આવીને મત માગે તેને એમ કહેવાનું, જ્યારે ખાતર અમારે જોતું ત્યારે તું ક્યાં ગયો હતો, જ્યારે અમારા ખેતરની અંદર પાણી ભરાઈ ગયા હતા ત્યારે તું ક્યાં ગયો હતો, જ્યારે ત્રીસ વર્ષથી આ માળિયાની અંદર પિયત માટેની કેનાલનો પ્રશ્ન સોલ્વ નથી થયો ત્યારે તું ક્યાં ગયો હતો, બરાબર છે. આવા ઘણા બધા પ્રશ્ન તમારી પાસે છે, આવા પ્રશ્ન એને પૂછવાના અને એને કહેવાનું કે અત્યાર સુધીના પડતર કામો જે છે, જ્યારે મગફળીની અંદર જે સર્વેની અંદરની જે લોભામણી વૃત્તિઓ, જે ખેડૂતો માટેની જે હેરાનગતિ, આ જે બધી પરિસ્થિતિ જ્યારે ઉદ્ભવતી હોય ત્યારે તમે ક્યાં ગયા છો, આવા મિત્ર એને પ્રશ્ન કરવાના. અને આવા પ્રશ્ન જ્યારે તમે કરશો ને ત્યારે ભ્રષ્ટાચારી ધૂમ ઢાંકી અને ભાગવા સિવાય એની પાસે કોઈ રસ્તો નહીં વધે. આ જ વસ્તુ અમે આવનારા સમયની અંદર દરેક વોર્ડની અંદર મુલાકાતે જવાના છીએ, દરેક વોર્ડની અંદર જાગૃતતા માટેની મિટિંગો કરવાના છે, દરેક વોર્ડની અંદર દરેક લોકોને જાગૃત કરવાના છે અને દરેક વોર્ડની અંદર જાગૃત યુવાન મિત્રો વડીલોની અમે ટીમો બનાવી છે. અને આ ટીમની અંદર તમે એક મોરબીને એક સાચી દિશામાં અને એક પ્રગતિના પંથે લઈ જવા માટે થઈ અને અત્યાર સુધીના ભ્રષ્ટાચાર્યએ કરેલા ભ્રષ્ટાચારને ખુલ્લા કરવા માટે થઈ અને મિત્રો તમે અમારી આ જાગૃતતા અભિયાનની અંદર સાથે જોડાવ અને આ જાગૃતતા અભિયાનમાં આપણે બધા સાથે આગળ વધી આગળ લડીએ, જેથી કરી અને મોરબી માટે કંઈક આપણે બધા સાથે મળીને સારું કરી શકીએ એવી તમારા લોકો પાસેથી આશા અને અપેક્ષા. હવે આપણે અત્યારે અહીંયા લાઈવ પૂરું કરીએ છીએ અને બે ત્રણ દિવસની અંદર જો અહીંયા કામ ચાલુ કરવામાં નહીં આવે, અહીંની જો લાઇટો ચાલુ કરવામાં નહીં આવે, આ ગટરના ઢાંકણાના યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે અને અહીંયા જે હાઈવે જે છે એ જો યોગ્ય રીતે રિપેર કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર અહીંયા અમે રસ્તા રોકોનું આંદોલન વધીને ચાર દિવસની અંદર કરવાના છીએ. આ એક અમારી ચીમકી ગણો તો ચીમકી અને જે ગણો એ અમે તમને કહી રહ્યા છીએ. કોઈ મિત્ર બોલવા માંગે છે કાંઈ?
પેટના ખાડા.
બોલો ભાઈ.
પંકજભાઈ, આ ભાજપ સરકારના પેટના ખાડા પૂરાતા નથી અને આ ખાડા પૂરાતા નથી. અને આમ તમે જાય કાનાભાઈ દુબઈ જઈને વાતો કરે અને અહીંયા તમે જો કેવા રોડ રસ્તા, તો અહીંયા ગયા તો એને અહીંયા કંઈક સારું જોયું તો હશે ને, તો એ જોઈને એને અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ. તો એ પ્રમાણે તો અહીંયા કંઈ કરતા નથી. આ જ મોરબીની અંદર કાર્યક્રમ છે, ત્રીસ વર્ષની અંદર એક નાનકડો બગીચો બનાવ્યો, એમાંય ત્રણ સાંસદ આવવાના છે. હવે એ એનું ખાતમુહૂર્ત જ કરવાના છે, તો એને અહીંયા ખાતમુહૂર્ત કરવાની જગ્યાએ અહીંયા એને રોડના ખાડા જોવા જોઈએ, પ્રજાની મુશ્કેલીઓ દૂર કરવી જોઈએ.
હવે આપણે જો આ બધી વસ્તુ કેવી રીતનું છે. હા, એ જો સરદાર બાગ રહ્યું, અહીંયા અત્યારે કેવડો ખર્ચો કરીને બનાવ્યું છે, તો હવે અહીંયા ત્રણ સંસદ જ આવશે અને અહીંયા ખાતમુહૂર્ત કરવાના છે અને અહીંયા એ એવડો ખર્ચો કરી નાખ્યો.
સવાલ પૂછવા શું કહેતા હતા? અહીંયા જવા માટેનું કઈ
અહીંયા હવે અહીંયા ત્રણ સંસદ આવવાના છે.
આપણે સવાલ પૂછવા જવું જોઈએ.
અહીંયા સવાલ કાયદેસર રીતે સવાલ પૂછવા જવું જોઈએ, કેમ કે એ લોકો હવે તમે જુઓ આમ આદમી પાર્ટીની કઈ પણ સભા હોય છે તો ખોટે ખોટા આ આવી જાય છે, ટેટા કરે છે, એ સવાલ પૂછવા આવી જાય છે. તો આપણો આપણે તો પાછી સમસ્યા મોરબીમાં એટલી બધી છે, આપણે તો ખોટી રીતે નહીં સાચી રીતે જનતાનો અવાજ બનીને આપણે સવાલ પૂછવા જવું જોઈએ અને આપણો હક છે. તમે અત્યારે કોઈ પણ જગ્યાએ પાંચ પચીસ જણા ઉભા હોય ત્યાં જઈને પૂછશો કે ભાજપ વાળાએ કેવી માજા મૂકી, એટલે એમ કહેશે કે ભ્રષ્ટાચાર વધી ગયો છે. ભાજપ લોકોથી લોકો એટલા ડરે છે કે આમ ખુલીને આવતા નથી. હવે હું પોતે એક નાનો કાર્યકર છું, હું ઘણી જગ્યાએ હોય તો મને ઘણા લોકો કહેતા હોય કે ભાઈ તને કોઈના ફોન આવ્યા, કોઈની ધમકી આવી. મેં કીધું ભાઈ એવું કાંઈ હોય નહીં, કોઈના ફોન આવે નહીં, તમે મારી જેમ જાગૃત બનો, અવાજ ઉઠાવો, સાચું બોલો, અને તમે આ બિન બિન રહેશો તો તો આ લોકો દબાવી દેશે. તમારે અવાજ ઉઠાવવો જોશે, અમારી જેમ જાગૃત બનવું જોશે. અમે અમારા અત્યારે ધંધા મૂકીને અમે આ રોડ ઉપર ખાડા માટે તમને દેખાડી, શું કરવા દેખાડી કે આ તંત્ર જાગે. હવે તમે જો આ વીસ ફૂટનો ખાડો છે, આમાં કોઈ નાની બાળકી હાલતા હાલતા પડી જાય અને કાંઈ આપણે જોઈએ છીએ કે ઘણી એવી દુર્ઘટનાઓ બને છે, તો આ ઘટના બને એની મોરબી તંત્ર રાહ જોઈ રહ્યું છે. તમે જુઓ, હવે તમે જુઓ,
આવી છે ને સો ગાડી દરરોજ અહીંયાથી નીકળે છે ને, એમાં એક ગાડી એ મહિને પાંત્રીસ પાંત્રીસ હજારનો હપ્તો રહ્યો ને ભાજપના અને ભાજપના અધિકારીઓને મળે છે, છતાંય ખાડા છે.
આ રેતી ભૈરી આખી, આ રેતી ભૈરી આ ગાડીમાં
બરાબર, ખનીજ માફિયા છે બધા.
એટલે ઘણા મિત્રો એવું કહેતા હોય કે ઓવરલોડિંગની ગાડીઓ મોરબીમાં હાલે છે એટલે તૂટી જાય છે.
પાછળ તો.
નંબર પ્લેટ નંબર પ્લેટ કઈ ન હોય.
તો ઓવરલોડિંગની ગાડીઓ જે હાલે છે એ કોના અંડરમાં હાલે છે, અને જે આ ડમ્પરી હાલે છે નંબર પ્લેટ વગરના એ કોના હાલે છે? બધાને ખબર જ છે, બોલવા બોલતું કોઈ નથી.
મિત્રો, હવે અમે તમને છેલ્લે એટલું કહેવા માંગીએ છીએ કે આની અંદર અમુક ડાભુરિયાઓ તો હોય કે જેને ડાભુરિયા વેળા સિવાય કાંઈ આવડતું ન હોય. એને મેં તમને કેમ કીધું કે એનો પરિવારનો સદસ્ય આની અંદર કરી જાય ને છતાંય એને ભ્રષ્ટાચારી જે નેતાઓ કે જે એને ગરુથી પાઈ દીધી છે ને એને જેની જય બોલવી પડતી હોય, કારણ કે એ ગરુથી પાયેલી હોય એની ભ્રષ્ટાચારની અંદર પોતે પણ ક્યાંક ભાગીદાર હોય એટલે એને એનું કામ કરવું પડતું હોય. અમુક અમુક તમે જોજો એવાને ગોતવા ન જવાનો એ કોમેન્ટમાં આવ્યા હશે અને કોમેન્ટ તમે વાંચી લેજો. એટલે એની ગરુથી રહીને એ તો એને પાયેલી જ છે, કારણ કે એ આ ભ્રષ્ટાચારની અંદરથી થોડોક ભાગ એને પણ પહોંચતો હોય છે. એટલે એને એનું કામ કરવા દો. એના સિવાયના જે કંઈ પણ લોકો આપણું લાઈવ જોવે છે એને મારી નમ્ર વિનંતીની અપીલ છે કે તમારી અંદર સિંહનું કાળજું છુપાયેલું છે. આ ભાજપના ભ્રષ્ટાચારીઓએ તમારું જે આ સિંહનું કાળજું સસલા જેવું દબાવીને કરી દીધું છે. આ એક વખત તમે દહાડ મારો ને અંદરથી, એટલે એની અંદરની જે દહાડ છે ને સિંહની દહાડ નીકળે એમ છે મિત્ર. એટલે હવે ઘરે ઘરે શેરીએ શેરીએ બરાબર છે, બધા જાગૃત થાવ અને આગળ વધો અને પોતાના હક માટેની જે લડાઈ છે, જાગૃતતાનું અભિયાન છે, એની અંદર આગળ વધી અને હક માગવા માટે આપણે આગળ નીકળીએ મિત્રો. બસ આટલું જ અમારી આશા અને અપેક્ષા છે. આટલું કહીને વિરમી છીએ. જય હિન્દ, જય ભારત.